એસોસિએટ મંડળોની ચૂંટણી યોજાનાર છે એ સંદર્ભે આજરોજ ભરૂચમાં પણ ચૂંટણી યોજાનાર છે ને શાંતિથી મતદાન ચાલુ છે બધા મત મતદારો શાંતિથી મત આપે છે અને બધા પોતાના મતનો વ્યવસ્થિત ઉપયોગ કરીને લે છે હાલમાં પણ બાર કાઉન્સિલની ફેબ્રુઆરી કે માર્ચમાં બાર કાઉન્સિલના મેમ્બરનું ઇલેક્શન પણ આવે છે એમાં પણ મારા બધા મેમ્બરોની લાગણી છે તો હું એમાં પણ ઉમેદવારી ભરવાનો છું એવું એ ઇલેક્શન પણ લડવાનો છું એ પણ આપ આપ સહિતનું આમ મધ્યમ દ્વારા જણાવી દઉં ને બીજી એક મારે વાત એ જણાવવાની છે કે આજ રોજ સામાજિક સંસ્થાવાળા અમારી પાસે આવેલા જેમાં ઝઘડિયામાં એક આદિવાસી બાળકી ઉપર ઉત્તરાખંડના એક હિન્દુ યુવકે જે બાળાત્કાર કરેલો છે ને જે ગુજારી ઘટના છે એની લાગણી અમારે પર દર્શાવેલી એ લાગણી અનુસંધાને અમે એમને એટલું આશ્વાસન આપે છે કે અમારા ભરૂચ પાર્ક એસોસિએશનનો કોઈ પણ વકીલ આવા નળાધામને છોડાવવા માટે આવે નહીં એની અમે બધા તરફે મળીને હું ખાતરી આપું છું